નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડાલી ગામે હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આજે ઉપલેટા તાલુકાના વડાલી ગામે હર ઘર તિરંગા યાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં વડાલી ગામના શહીદ શ્રી મહેશ સાગઠિયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને શહીદના પિતા તથા માનનીય ધારાસભ્યશ્રી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું અને હાજર તમામ દ્વારા સલામી આપવામાં આવી. પ્રાથમિક શાળામાં રાષ્ટ્રધ્વજ તિરંગા વિશે શાળાના બાળકો દ્વારા વક્તવ્ય રજૂ કરવામાં આવેલ તથા શહીદના સ્મારકથી વડાલી ગામના મુખ્ય રસ્તાઓથી વડાલી પ્રાથમિક શાળા ખાતે તિરંગા યાત્રા યોજવામાં આવેલ. આ કાર્યક્રમમાં ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, મામલતદાર શ્રી ધનવાણી સાહેબ, રવિભાઈ માકડિયા, રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી તેમજ રાજકીય આગેવાનો, ગામના આગેવાનો, સરપંચ શ્રી હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Vipul Dhamecha, city crime news, Upleta.